નમસ્કાર મિત્રો, ઘણા સમયથી જે પરિપત્રની રાહ જોવાતી હતી એવા બિન સરકારી એટલે કે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકો, વહીવટી સહાયકો અને સાથી સહાયકોમાં પગારની અંદર વધારો, ફિક્સ પગારનો છે વધારો જાહેર થઈ ચૂક્યો છે. તારીખ બાવીસના રોજ આ પરિપત્ર કરવામાં આવ્યો છે અને આ વધારો આપણે સ્ક્રીન પર જોઈ શકો છો. જેનો સોળ બસો ચોવીસ હતો પગાર, એમનો એકવીસ હજારને સો રૂપિયા, ઓગણીસ નવસો પચાસવાળાના છવ્વીસ હજાર, એકત્રીસ ત્રણસો ચાલીસવાળાના ચાલીસ આઠસો અને આડત્રીસ જીરો નેવુંવાળાનો ઓગણપચાસ હજાર છસો રૂપિયા પગાર નક્કી કરી દેવામાં આવ્યો છે. અને એ ક્યારથી લાગુ પડશે તો એક દસ બે હજાર ત્રેવીસથી જ આ લાગુ પડશે. એટલે હાલ જે બાકી છે એનું એરિયસ પણ તમને મળવાપાત્ર થશે. એટલે ગ્રાન્ટેડવાળા જે મિત્રો છે એમનો ફિક્સ પગારનો વધારો અહીંયાથી જાહેર કરી દેવામાં આવ્યો છે. Thank you very much.